અલ્યા બધું બકરા વાળા જો કરીને મેલ્યું, ડારા ને બારા બધું જાંબુડા ને બાંબુડા કાપીને મેલ્યું હે. મારો ભાઈ એવો હતો હે ને, વાવતોય નહીં કે વાવા દેતોય નહીં. વાદમાં પડ્યું એની ડોસી એવી હે વાદીલી વાડી. હવે આમાં શું લેવાનું? આ વાવાય દેતો નહીં. આ બધું વાવે તો ખેતરે સારું રે, શેડ કરે તો. હવે એમાં આમાં નકરા બાવરિયા મને લાગે થઈ જવાના હે. આ નાના નાના તો ઉગી ગયા બાવરિયા. આ બધું રમણ ભમણ થઈ ગયું. મારો ભાઈ એવો હે ને ડમરે, એમાંય કઈ લેવાનું નહીં. નકરો જીનું એનું આભરી આભરી ચડાવવા, આભરી આભરી નકરો ખેતરે વાવા દેતો નહીં. હા હા, લાયા બેહવા દે ઘડીક તાર, ઘડીક બેહું આય. આ તો બકરા બકરા વાળા આવે, ધ્યાન રાખવી આ બધું ને આપણે.
લે રાજા, ક્યાં સડી રહ્યું ભડા?
એટલે શું છે?
હમણાં પડીશ અહીંયા તલાડા બલાડા.
એટલે પયા કંટાળો આવે હમણાં, કોઈ બાજુ નહીં, મજા આવતી નહીં, જોવાની મજા આવતી નહીં.
તો તે આવીને સડી જવાનું હોય? કોકને બજોડા હતું તો કોક કંઈક જવું પડે બહાર નીકળે તાણે કોક બાજે.
તો શું કરે તાણે? પણ મજા જ નહીં આવતી.
આવીને સડી રહ્યો, કોઈ બાજે નહીં. ઓલા બે ભાઈ નહીં, ઓલો રાસો ને ડમરો, જાશું.
એટલે ડમરું તો હમણે આમ જતો હતો, રાસો તો હમણે વાડીએ બેઠો તો.
તો રાસા લગતે જઈએ આપણે.
પણ એ ના બાજે પુડા જેવા જેવા
એટલે હું ગમે તેને બજોડ દઉં. લે, શું તારસ તું મને?
ના બાજે પુડાઈ નહીં.
પણ હેડ તો ખરો, ટાઈમ મારો શું જાય
જાઉં નહીં બાજે તો નહીં બાજે તો
હુવે. ઉતર ઉતર, હું બજવાડીશ તો ગમે તાય. એટલે નહીં બાજે તો આપણે બીજા હે ને ઓલા બટકો નહીં, એમને કહી દે, હું થોડો ફોન કરી. એ ઉલકાગું ચડાવશે ને આપણે આંકાગું ચડાવશે.
બાજે સાચું તો આવું
બાત છે. આહો, એવો ભડકા કરો ને કે આમ તાત્કાલિક લાકડી ઉડી જુએ.
મજા આવે હું સાચું ને તો આવું
એટલે હું બજાડી રહું યાર. હા, ઉતર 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 ને હમણાં અહીંયા પડી જઈશ ને તલાવડામાં તો મારે હમણાં શી ખબર, મને શું ખબર તું ચાહી ચડ્યો તો.
તો હું ચાઈન ચડે તો
ઉતર લે, આ નેચું કરું હેઠ.
અરે ભાગી જા હે, ભાગી જા હે રે, હું હાથે હાથે ઉતરું.
લે ઉતર, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા.
યાર માલા
અલ્યા ઉતર ઉતર, પગથિયું કર્યું જો. અલ્યા પડતો નહીં. આહા, અલ્યા હેઠ પેલા રાસા જોડે જઈએ આપણે.
ઓછી મેલું થયું રે,
એટલે તું એ પડે ચા ધોતી બોતી કાઢ નાખે હે, હરખી ઉતરતું હે નહીં.
મેલું થયું.
હેડ હવે હેડ, પેલા રાસા જોડે જવાનું થાય હો.
રાસા જોડે જ જાવું.
હોવે, પેલા એને ચડાવશું ને.
હા
એટલે આ જાંબુડા કોક બેઠું લાગે લે, રાસુ જ છે આ તો.
કા રાસા
ઓહો માલા, તમે આ બાજુ ભૂલા પડ્યા બે ભાઈ.
શું કે?
એટલે આ વાડીએ જતા અમારી યાર ને વાડી
એટલે
ઓ
ત્યાં સડી સડી તને જોઈ રહ્યા હતા.
પાણી ચાલુ હોય ને સાઈડમાં ચાર ના જોઈએ તો આવ્યો શું ચાબડો ને કરે
એવું હતું. એટલે આ હવે વાડી બાડી વાવવાનું કરવું ને
એવું
તું કેટલા વારે પડતર પડ્યું
હોય. આ નકરા પા મારો ભાઈ આ પૂજવા દે ભાઈ.
તો ભડા નકરો નારો ઉગ્યો આમાં તો
આવો આ બાજુ આવો,
બધા જોયું જોવા જાય.
આ બાજુ આવતા રહો.
તને તે ભડા પણ આ શું ચડમ બૈડા કપાયા હે?
શું
હે
આ બધું એમ
એટલે આ બકરા વાળા બધું લેબડો ને બેબડો જો ને બધું પાડીને મેલ્યું, ડારા ને ફારા નકરું રમણ ભમણ કર્યું.
હા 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 હા, આ લેબડો બેબડો હારો હો.
સારો હે ને એમ તો વાડી તો સારી હે, આ તો શું મથે ને તો આવે પણ મથવા દે મારો ભાઈ એવું હે મથવા નહીં.
ઓય હા પણ તાર ભાઈ નામ ચા કઈ હે? એ કઈ હુજવા દે તાણે ને
શું કરું કે
તારા મેં લેવાનું રહ્યું નહીં, તાર ભાઈ નામે કઈ લેવાનું નહીં. તમે બે એવા થો
વાડી વાવી હે, મેં કીધું પણ વારો વળ વારો એનો હે.
એટલે તું આવે એમ તો ઓલો પમદીત કે હું હળ ઓલો હળ હાકી નાખું કઈ રહ્યો આવે તો મને એવી વાત મળી.
કોણ માર ભાઈ
તાર ભાઈ ડમરાઈ ઓવે
ડમરે ના કે
હું કે એકલી એકલું વાબુ ને આપવું નહીં કે
પૂછજો પર રાજાને,
એવું કેતો તો
હું
એ તો કે હું હળ હાકી નાખો ને એ રહ્યો આવશે તો.
મારો વારો નીચે રીત વાવે.
એ શું કે
મને તો એવી વાતો મળી પડા,
હે
કે બે વાર પડતર પડ્યું કે એ વાવતો નહીં, કાલે તો મારે વાબુ.
ઈ ડમરું ચાહીને વાવે, મારો વારો હે ઈ થોડો વાવતો હશે.
મેં એવું ક્યાં તો
પણ મને એવા વાવડ મળે ને મને કે એ વાવે ને એ રાતે ને રાતે જઈને હાકે હળ કે
હમ
રાપ મારી દીધું.
ચાહીને વાવે એમ ના વાવા દઉં,
પછી કે બીજા દાડે હું વાવી દઈશ એવું કહેતો હતો.
મારો વારો હે ને. આ તો સારું તમે કીધું મને, કે આ તો મારે ચોક કરવી પડશે એના જોડે.
હે
કેવી ધમકી આલતો ખબર હે?
કેવી હાલતો તો
મશીન મેળે ને તો કોઈ ઉલાડી ના દઉં કે પાણી.
તલાળામાં ને બલાળામાં બધું ફેંકી દઉં કે રબડ્યા ને બબડ્યા
એવું કહેતો તો એમ.
ઓવે
કે જ ને ત્યાં
મારો હા હારો આ તો નોકરો નીકળ્યો
તારો ભાઈ ડમરે કે ઓછો લાગે તને?
હે
બહુ કાટ મળ્યો કાઠ હે.
એવું એમ.
ઓવે કાસુડિયો હે બહુ. મન કે આલ્ફે ઈરો વાવે ને રાસો આલ્ફેના પેલા પલ્લું મારવાનું થાય હે,
હવે પલ્લુ મારવાનું કહેતો હતો એમ.
પલ્લું જ માર દઉં કે
કેવું પલ્લુ મારે મારે જોવું હમણાં.
તું આમ વાવે ને તો ઈરો આમ આમ હાકી નાખવાનું કહેતો હતો.
હા
એ માલા આપણે ઓલા ગંડારે પાણી બંધ કરવાનું ખબર હે?
હારું તાણ હમણાં આવશે, હમણાં વાડી આવશે.
એ જ આવે છે આવી રે ને ઘડી જાવું હે
એટલે જાવી
આ તો આવે એટલે આ તો મારે વગર ના મિલવું આવે એટલે
તો બે રાસા તું તારી રીતે
હે ને.
પેલા હું કહીશ કે વા વાડી મારે વાવવાની છે અને તું હડા હડા હાંકવાનું કહેતો હતો કે શું કહેતો તું?
સમજાવવાનો પેલા બજાય નહીં આપણે.
એ ભાઈ હેડો ને
લે તું પણ
આપણે બે પેલા બાવરિયા ઓઠા ઓઠા જોવી.
જોઈએ બાજન તો હાવ શું હરગાવ છે.
હં ઓવે ધોળા ધોળા છું કોને સાના માના અને સાનું માનું જોવાનું હો.
હા ઓવે હાલ લે તો રાસા હું જઉં તો.
જાવું હે?
હમણાં આવી જાય ને તો એમ કે આ બે
ઓવે
જાવ તાર.
ચડાયો
પાહો પાહો ચડાવ બાત તો બાત તો નહીં.
ચકો હો.
એ હા.
આ તો મારા ભાઈને તો હું સારો ધારતો તો ને આ તો નુગરો નીકળ્યો. મારા મારી વાહે આવી વાતું કરે, હળ માર દઉં, મશીન તલાવડી નાખી દઉં. આ તો એનો વાય વાડી આવે એટલે એનો વારો લીધા વગર ના મેલું. આજ આવા દે ને, વાડી આવવા દે ખાલી એને. આજ આવે ને એટલે આજ એને કેવું જ છે, ભલે ને પછી ઝઘડો થાય, ઝઘડો થાવો હોય તો થાય, આજ તો મેલું નહીં એને. આવા દે ખાલી, પાઠું બાઠું ગોતીને રાખું. હા, બધું વાળી બાળી મેદાન થઈ ગયું. હા, એક તો બકરા વાળા એવું તરાસ કરીને મિલ્યો હે ને, નહીં વાળી હમી કરતો કે નહીં કરવા દેતો. આખો દાડો નકરો રોડે ને રોડે બહી રહ્યો હોય. શિકાર રોડે શું કામ હોય? પાઠું પાઠું સારું જડતું નહીં. હા જીને, હા હા, તો આવે ને પેલા પેલા વાત કરવી છે પ્રેમથી, પછી ના માને ને તો પાઠાવું આજ તો. એ આને આજ બેહવા દે હવે.
હવે છેલ્લા રહ્યો હમણાં ઘઉં આવીને મેં દીધા, અમારે બધું ચારનું બધું પડતર પડ્યું છે. અલા ખુલ્લું રાખો, ખુલ્લું રાખો, ખુલ્લું રાખો.
શું કે ડમરા ના બાઠું બાઠું લઈને બધું આયા.
હો મજા મજા, ખુલ્લું રાખો, ટ્રેક્ટર વાળો આવે. અલ્યા આ વાડી પડતર પડી છે ને, તે ટ્રેક્ટર વાળો આવે છે, હળ મરાઈ દઉં ને અને પછી મારે રોટો ચોરાસો મારો મોટો ભાઈ.
હા, શું વાળી તો રાસો વાવવાનું કે છે?
ઓય,
તો રાસો વાવવાનું કે વાળી?
ના ના, એ તો તમને કોકે
એટલે ટ્રેક્ટર આવે ગામમાં પૂછજો.
બીજા ટ્રેક્ટર વાળાને કીધું શું
ટ્રેક્ટર આવે છે ને.
ઓવે બીજા
ને?
ઓય તો
તારે હલવાનું કીધું, મોટું નહીં લાયા તો
ના હોય, પણ મારે ટ્રેક્ટર વાળો આવે છે.
એ તો ઈ લઈને આવવાનું કેતો ગામમાં.
ઈ તો ઈ લઈને આવે છે હમણે.
વાત તારા આવો દો રો તારે એને ચા હોય મારા મારે વાવવાની હે, એ ચા વાવે વાડી.
અલા ઓલો રાસો ચાંદનો ટ્રેક્ટર વાગર બધું ગોઠવીને આવ્યો હે.
એટલે આ ભાઈ તો પછી
અલા મારે વાવવાની હે, ઈ બે વરાઈને વાવતો નહીં, મારે વાવી નહીં વાડી.
એટલે એવું
બે વર્ષની વાત સાચી આમ
આ પડતો જો બાવળિયા ઉગી ગયા, હું હળ મરાઈ દઉં ને પછી વોટર હીટર મારી મારે ડોંગરી વાવવાની હે.
આમાં કશું થાય જ નહીં પડે શું.
કઈ ના થાય.
અલ્યા શું ના થાય, તમારી વાડીમાં કઈ થયું નહીં એટલે વરી.
હા, ઘઉં કેવા હોવા જો તો ખરો.
હવે પીરા પીરા થઈ ગયા હે, શું હે ઈ બિયોરા નાખો.
તારામાં કશું ના થાય, આમાં
એ તો ખાતર વધારે નાખ્યું એટલે પીરા થઈ ગયા,
અમારે તો પછી આવીને આવી ડોંગરી બનાવવાની હે.
કશું ના બને.
ખાતર વધારે નાખ્યું એટલે પીરા થઈ ગયા.
આ જો હું તમને પછી એમ થાય કે ના બાકી આના વાઈ હે, આવીને
હા,
એ તો આવે તો લઈ
આવી મોટી મોટી ડોંગરી થાય.
હજુ ઓલા રાસન તો પૂછી લે,
જાવ લે, એમાં શું થાય તો પછી.
ઈ શું હે, મારો મોટો ભાઈ એને પૂછવાનું હોય એમાં
લે તમે તને મારશે તારો બા હમણાં જોઈ
ઈ કહેતા હતા વાવવાનું શું મોટો ભાઈ છે. હા,
શું મારે
હમણાં વસૂડી નાખશે તો
રાસો જ કહેતો તો તાણી ટ્રેક્ટર ને બેક્ટર બધું નક્કી કરીને આવ્યો હે.
એમ થોડો મારે ઈ જોઈ.
એ કઈ આવે એટલે કે મારવો જ છે.
ઈ તો હવે મોટો હે એટલે વળી જાતો કરો ને, હું એમ થોડો જ આવા દઉં વાત મારો હે. એને કહી દઉં ભાઈ મારી વાડી હે,
કઈ નહીં, શું તું ના બોલી કઈ ના સામે
કઈ ના શું કે કઈ ના કે એનું તો એમ કહો ભાઈ ભાગ પાડ દે, અડધું તારું અડધું મારું.
બરોબર હે તો બરોબર હે ને બટુકજી?
આમાં થોડું ચાલે તારા વ્યવહારમાં.
બરાબર આમ તો
હા,
હા જો તો બે વાર કઈ વાયો નહીં, ખાર આવી ગયો, આમાં શું લેવાનું?
હા, ગયો ને ખા
આખો દાડો કોકની પંચાયતો કરે છે ગામની.
એવું.
હા, શેડું બેડું ફૂલ ટ્રેક્ટર બેક્ટર હે ને અમે મદદ કરાવી હે તાણે.
ઓય અડે.
હેલો, આ ઓલા રાજન જો તો ઘઉં ચેવા ઊભા હે.
હા, એ રાજાને ને અમારે કેવા ઉભા હે.
તો
મારે બહુ હારા આપણું.
ખુલાવ.
ખોલાવો ને.
ખુલો ખુલો.
વડા આવ કાંટાનું બાટલું છે રાખે, આ ડેલો બેલો મેકલ.
અલ્યા પણ હવે હું તો આ
હવે આ ડેલો મેક આવ કાંટાનું કાંટું છે રાખે.
દેવાલો બનાવો બધું બન.
ભેડાન ભેડાન ભેડા બધું પડ્યું તો જો લોચ્યો હામાં કોણે શેડું ખુલે હે. ઓય કયો હલ્યા? ઓય
હા, મને રને
એટલે પણ ચા હમણાં કરવું
અલ્યા આ ખોલાવડાવો ને.
શું કરો હલ્યા?
ઊભો હા, સાનો માનો ખબર નહીં પડતી.
એટલે આ ઓલો આયો ચિયો કયો રાડું કાલે હે.
હા ઉભા.
અલ્યા આ કાંટલો ને બધું ટ્રેક્ટર ના પંચર પડશે રહ્યું.
એટલે શું હે ડમરા, શું કરે તું આ?
શું હે રાસન? અલ્યા ટ્રેક્ટર આવે હે
લે
ચમ
ત્યાં તો વાવી નહીં કઈ.
હા, કોણ વાળી બોલ?
હા રાખવાનું વાડીમાં
પણ વારો તો મારો હે ઓણ,
ચીનો વારો
કોણ વાળો?
શું વારો?
બટા તું બે વારે એમ કે.
વાવાનો વારો તો મારો હે.
બે વારે તું આવતો નહીં. આ જો કાંટા ને બાટા બધું હાથમાં પડે.
અલ્યા પણ વારો મારો ને તું ચા રાખીશ પણ
પણ તું બે વારે કઈ વાયું નહીં, હું શું કરું? હા મોટો એવો ખોટો હે તું તો.
શું બે વરે હે?
અલા વાત સાચી, આ ગામડા ભાઈ.
એ તું બટકા આમ રે ને, આમાં તું કઈ જાણે નહીં, ખોટા સાઈડમાં આમ સાઈડમાં જાવ બે
આ નાખ અને કાંટા ને બાટા બધું.
એટલે પણ બચારા બે વારે ને આર્યો વાર કે મારો વારો મારો વારો કે.
ચાહી ને આવ્યો હશી કર. અલ્યા તું બંધ થાને સાઈડમાં જાને આમ, પણ મારો વારો તું ચી રીત આવે પણ તને ખબર જ પડતી નહીં યાર.
બે વારે તને કીધું તું પેલા મોરથી તો વાઈ નાખજે. હવે હું આ ઘરે મારા વસુ કરવાનું બધું મારે નહીં સંભાળવાનું.
પણ બિયારણ ને બિયારણ બધું લાઈ નાખ્યું હોય, ઘઉં કરવા ઘઉં કરવા હે,
હવે શું વાઈશ તું આમાં? હવે ઘઉં કઈ ના થાય, હવે લેટ પડી જાય.
શું લેટ પડી જાય
તને ભડા ખેતી કરતા આવડતું નહીં પાછી કે ઘઉં કરો.
અલા નો આગળી વાળા નો આગળી વાળા.
ઘઉં નો આગળ જવાબ નહીં મારે. હું હોશિયાર બિયારણ રાખીને આવ્યો. ટ્રેક્ટર આવે ગામમાં હજી મારે મોટું, આમાં હળ મારાવું. તને એ તો એ તો કઈ બુદ્ધું પોકતું નહીં પાછું. આ બધા આ આખો દાડો
તું? પણ મારો વારો હે તો ઉચી રીત વાઈસ કે લે તો.
ચમ તને બે વારા મોર મેં કીધું તું કીધું વાઈ નાખજે. હવે બે વારા પછી તો મારે વાવવું પડે ને. અલા શું હે બટુકજી,
વાત સાચી છે કોને? વાત સાચી છે.
આ હાવ મોટા એમ ખોટા હે.
એટલે પણ મારો વારો હે બટુક, તને ખબર ના હોય તું શું નકરો વચ્ચે બોલ બોલ કરે હે જોયા વગર?
આ નો જે નો ખોટો હતો.
પણ
એટલે અમને નહીં ખબર,
તને ખબર હે
વારાના આપણે ભાગ તો પાડેલા હતા બે વારા પછી.
અમને નહીં ખબર હે તો
તો ભાઈ
ઓણ મારા વાવાનું હે?
બે વારા થઈ ગયા તારા.
તો તમારે મને મોરથી કેવું તો બે વારા થઈ ગયા.
એટલે તને કઈ ખબર ના હોય ને જે સંગાર લઈ જા લે જાતો તું આમ લઈ તો ઉપડે તો ખબર ના હોય ને બે ભાઈની વાતમાં બોલ બોલ કરો વચ્ચે બી.
એટલે આને સમજાય હવે.
વાડી તો હું જ આવવાનો બરોબર, તને કહું છું હું. આમાં વાડી મારે વાવવાની હે.
એટલે વાડી મારે વાવાની તો હું તને નહીં વાવા દેવાનો.
હું હળ વાળાને ફોન કરું, હું હળ મોટું લઈને આવી જાય. આ તું કઈ વાવી નહીં, ખાર આવી ગયો. આમાં શું કરવાનું?
શું ખાર આઈ ગયો?
બે વાળાની પડતર પડી છે.
વાળું ભરી દીધું, દિવાળી દિવાળી પાણી ભરી તું,
હા તો તાર ચોમાસું મોલ તારે વવાય ને, અડદ વાય દીધા હોત તોય થોત
તો આમ આમ શું સકોરા થાય?
થાય વળી. આ એ તો પાણી ઓલી બાજુ તાર મશીને રોજ ખાલી કરવા આવવું પડે ને.
ઓવે મશીન તા ડીઝલ બાય નાખવું પડે ને તલાવડીમાં.
હે
એટલે આપણે હાથે બોલ બોલ કરે હે બે જણા.
આના ડીઝલ ડીઝલ બારું નહીં કઈ લ્યા એટલે
લે લે આમ ના બોલી વાત કરે હે.
ના બોલા શેઢા પાડું હે પાછા.
આ હાચો હે, હાચો
ભાઈબંધ હે અમારો.
હા હું ના રહો તારે એમના શેતરની ખબર આવું
હે.
લા હવે હાચો હાચો તમને ખબર હોય
હું.
હા તો ભાઈબંધ હે અમારો, ભાઈબંધ બધો ખાતો છો મળી.
નહીં, નકરા બે ધોળે આયા હોત.
આના બચારા દિવાળી ઉપર આની વાત સાચી છે, દિવાળી પર મોલ આના કરવાની જરૂર હતી.
બટુક બટકા.
આ નખરી જો ઉખડાલ થઈ ઉખડાલ.
આટલું પાણી ભરી લીધું ને એટલે ડીઝલના પૈસા ના કાઢવા પડે.
વારો આઈને બીજા વહીવટ કરે કો.
હોવે
ઓય
વાડી તો મારે જ વાવવાની હે, જી થાય કલે જોજો. વાડી તો હું જ વાવવાનો હો, વાડી હું વાઈશ હો.
મારે જ વાબવાની વાડી તો હું જ વાવવાનો. અરે હું જ વાવવાનો જો તને કહું બરોબર.
તો તને નહીં વાવવા દેવાની એમ એમ.
ભલે તો પાવર સી નો કરે હે.
ઓલો
એ તો મોટો હું મોટો હું ને ભાઈ.
લે રાધે લે દે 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 દે.
બાજા બાજા
જોયું ખરી ઓય ખાલી જોવી પર છોરાવે થોડું બે બાજુ બગડવાની બરોબર.
ઘડી ઘડી જોવાનું થાય ને. ભલે ઓવે ના ના મને નકે બાજે
ના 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 ઘડીક મજા આવે જોવાની.
બધા હે હમણાં બજવાળી મારી નાખીશ તું.
એટલે રેને ઘડીક ભલે મને મજા આવે હે.
એવું હે તો જુઓ તાન બીજું શું.
અરે મારા અરે જો વાગ્યા.
નહીં, હું જ વાવવાનો હું. ગમે થાય, આ તો ટ્રેક્ટર આવે તો ટ્રેક્ટર હાલો, વાડી ના વાવવા દઉં.
રાસા એ રાસા
વાડી તો હું જ વાવવાનો હું. ના પાડો નહીં મને તમે.
માર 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 માર
જબરા
બધા ક્યાં માર ખાય હે મોટો થઈ
મોટો એટલે વરી વરી નાના
મોટો થઈ માર ખાય.
વાડી તો મારે જ વાવવાની છે.
દે મને દે
ફોડાની દે ફોડાની.
અલા આને કરા સુણે મને.
લે બસ
વાડી તો હું જ વાવવાનો, હું જ વાવવાનો.
અલા ફોડાની દે. અલા ચાલો. અલા
તું તો મોટો એટલે વરી શું વાડી હું જ વાવવાનો
વાડી તો હું જ વાવીશ હો.
માલિયા દેવા દે ને.
બરોબર.
લે આ કરો ને ઘડી. લે બટકા તું આખો ને પડ્યા.
લે બટકો પણ
વાડી વાડી તો હું જ વાવવાનો હું.
આ પણ છે તો મત નહીં મને નાખવાના છે તો
તો મોટો એટલે વરી નાના વરી વાડી વાવવાનો બરોબર.
વાડી તો હું જ વાવવાનો હું. વાડી હું જ વાવીશ હો.
મોટો એટલે હવે દાવા દઉં બરોબર.
વાડી તો હું જ વાવવાનો હો.
એટલે તમે આમ આ કરો ને.
તમે ના બધા
હું જ વાવીશ. હું જ વાવવાનો હો. હું જ વાવવાનો વાડી.
એ જમરાજી
શું હે તમારે?
લે એ ડબરાજી
વાડી તો હું જ વાવીશ.
તું આ ઘોડે તું આમ
તમે પણ અમે બાજી બાજી મરી જાઓ પડો.
એ વાડી ગમે થાય.
જવાના તું
વાડી આભાર હું ના બજાય ને ફોડાની માર ફોડાની તો આમ પતી જાય તરત જ.
હું હું
દે ફોડાની.
જો પછી ખબર નહીં પડતી. લે માલ્યા એ સ્ટાર નામ આપણું આવશે.
પગા પગા પગા. એ તું ડમરા અહીંયા તો
લા ડમરા તને પડા હાલતું જ નહીં.
એટલે આને
ફોડાની દે ને ફોડાની.
ભોડાની મારું
ઓ ફોડાની જ મરાય તો બાધાનું પતે.
નાખા મારું.
ફોડામ દે ફોડામ. જો કરાયું રંગાયું જો.
રંગાઈ જો. આ લે નબળા.
એ જતો રહ્યો લ્યા.
ભડા શું કર્યું?
આ તો જતો રહ્યો. આ શું જતો રહ્યો?
ફોડાની મરાય આને. અરે આને તો હું ખાલી ખાલી કરતો હતો, ફોડાની દઈ દીધી બોલો.
લે નબળા, તને મને ખબર
એ આ શું જતો રહ્યો?
પણ તમે ભોડામ છો કહો ભાઈ, ભોડામાં આલીને હું તો
એટલે તમે પડો હે પણ તમને
એ ચાલુ હે લ્યા. ધમ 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 થાય હે. હા હે ધમ ધમ ધમ.
તું આ ગોરે માર ભાઈ હે માં ગોરે. પાણી લેતો પાણી.
એ
આ
એટલે ત્યાં
આ જીવ દે.
બે પાન બે પાન
જીવે જીવે લે.
એટલે બે પાન ખાલી તો શું માર વાગ્યો તો માર.
અલા ગોડા રમણા તને ખબર પડે કે નહીં પડતી?
એટલે રાજા ભલે તારા બાતા જ નહીં આવડતું. આઈને બધાય
ને ને પાછો આવ્યો લાગે ભગવાન લગતા.
આ ભોડાની દઈને ખુશ કરી નાખાય ને મોટો ભાઈ થઈ.
એ તમે
કોણ હે તું?
લો, નામ આપણું આવશે.
હા એટલે આદત જતી રહી આને.
કોણ હે તું?
પણ આ કોણ હાર્યું?
ને ને જ હમણાં જોઈને પાછો લાવ્યો હું.
ભાઈ આદત જતી રહી. જો
શું કરે હારી લે?
ફેલ થઈ ગયું.
આ ઓળખો હો?
આ કોણ હે?
આ કોણ હે આવું? હું સારું
જો આ
મેં આવી ગયો તમારે,
એટલે ડમરા ભાઈ મેર આવી ગયો
ભોડામ વાગ્યો જો,
મેં આવી ગયો તમારે વાડીમાં.
જુઓ.
ભોડામ વગાડ્યું ને જો.
ઊભા થાઓ ઊભા થાઓ ભાઈ, આ કેમ બેઠા હો?
કે ગામનો હે તું?
પણ ઊભા તો થાઓ, તમને હું મેકો આવ્યો હું. આ વાડીએમ શું કરો?
કોણ હે?
એ માલા જતું રહ્યું રે, મગજ જતું રહ્યું. ટન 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 ટન
ડજંગ
નહીં ટન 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 ટન.
એ શું હે નાકડા નાટક કરો હો?
એટલે આ ચમ કરે લે આને?
જીઓ
શું જીઓ?
આ જતું રહ્યું.
મેર પડી ગયો તમારો આખી વાડીનો.
એ તો બે પાન હે, એના દવાખાને લઈ જવા પડશે.
એ આ વાન નહીં જીઓ, તમારે મેર પડી ગયો આખી વાડીનો.
પણ તમારા ભૂડામ ચોરાય.
તમે કોઈ ચોરી, મેં તો ચોરી, મને તો ભોડા મારતા આવડતું હતું.
પણ હું તો કહું હું તો કહું કે આને ખોસી કાઢો, તમે ખોસી કાઢશો
લે એવું ના કરાય ફોડા.
આપણે અહીં સટકી જાવી, નામ આપણું આવશે. હેડ અહીં જતા રહી, નામ આપણું આવશે.
એમ તો ભાગતા આપણે ભાગ.
એ એ આ બે જતા રહ્યા, હમણાં આપણને માર ખવડાવે, બે ભાઈ એક થઈ ગયા. હવે આપણા નાહી જવાય.
આપણે જવું. હે
ઓય શું હોય તને?
એટલે તને ખબર પડી કઈ?
મને ના પડી.
પડી ખબર?
ના
એ હા, શું થયું? આ ચારે જણા ચડાવતા હતા એટલે હું નાટક એટલે હું નાટક કરતો હતો, મગજ છટકી જવાનું.
મને ચડાવતા હતા એવું એ સારું કર્યું, પણ ઓલા કે ભોડા માર વાગ્યું નથી જો, વાગ્યું નથી ને
એટલે હું નહીં નહીં વાગ્યું, એ તો મેં એક્ટિંગ કરી હતી.
એ સારું કર્યું. મારો મગર તો તને ખબર છે ને.
એ એક્ટિંગ ચમ કરી ખબર હે? એક્ટિંગ ચમ કરી? એ જે ચારે આપણને હે ને બચાડવા માંગતા હતા આપણે બે ભાઈને, એટલે હે ને એ ચારે ચાર રાજી થયા હે.
હમ આવી વાત સાચી. એમને શું ઘઉં વાવીને મેક દે અને આપણે વાવ્યું નહીં વરસાદનું, અને આપણે વરસાદ પાણી ભરી રહ્યું.
હવે એમને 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 ઘઉં વાવી દીધા અને આપણે કઈ વાય પાણી ભરી રહ્યું એટલે આપણે સણિયા કરવાના હતા.
હવે ડોંગરી વાવી દેવી આપણે.
પણ આ ડોંગરી વાઈ દેવી.
મેં રોપનો કરી લીધું હોશિયાર. હા, એટલે આપણે એમને શું, આપણે પછી ડોંગરી મોટી થાય ને એટલે પછી અડવા નહીં દેવાની.
હા, એ જે શું હે, મેઠુડા હે, ખાવું હોય ને ત્યાં સુધી ખોતરી ખોતરીને ખાય.
એ વાત સાચી છે. ખોતરી ખોતરી ખાય, ચેટા પાડી આવવા જોઈએ પાછા. ખોતર ખોતરું બહુ હોય, હરગાવું હોય.
ઓવે, અને હરગાવું હે પહા એમનું.
ઓલા મને વળી ઓલો બટકો વળી મન કે તાર ભાઈ આમ કરે છે ને તેમ કરે છે. મેં કીધું ના હોય, માર ભાઈ ના કરે. આ તો કે હવે કે ટ્રેક્ટર મોટું ગામમાં મંગાવ્યું છે ને હળ મરાવું કે. મેં કીધું રોતા જવા દો તાર.
અને ઈ માલો ને ઓલો રાજ્યો બે ચાંદના ચડાવતા હતા.
એમને આ વાડીમાં ગૌ હારા પાછા, એટલે એ શું હે નકરા બજારું બહુ હે.
હમ
એમને કઈ કામ ધંધો ના હોય, આખા ગામનું ખોદવાનું હોય એમને.
નકરા બચાડું હે, એમની વાદે સડવું નહીં. આ તો મને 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 એક બાજુ લઈ જઈ લઈ જઈને કાનમાં છે
એમની વાત આ તો એ ક્યાં હતા મારા બેટા? આ એમાં એમાં બજારી બજારીને આપણે બેન માર નાખ્યું.
આ કરો ને એનું કરો ને એનું કરો ને. આવતો ઓલું શેડું બેડું ખુલ્લા.
આપણે
ઓવે ઓવે, હા તો મરા દે હળબર.
આપણે હવે બીજું કઈ તો આમાં થાય એવું નહીં, બીજું કઈ ના થાય આમાં હવે.
હે, ડોંગરી કરી નાખવી, જી થાય પછી વેચી આવશું.
તો અને ગામમાં જેસીબી આવ્યું હોય ને તો વાળું કઢાઈ નાખે, ભલે પૈસા થાય.
હા,
એટલે આપણે શું છે, એક તો નાનું વાળું સારું જાતો હારું, આમ આટો મારતો પાણી બાજુ, બરોબર.
તો હું જઉં ઘરે તો. હા તો મારતા.
હા હા, સારું કર્યું.